નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી the Kesari news સાથે. પાટણ એચ એન જી યુ યુનિવર્સિટીમાં ઠેર ઠેર દારૂની બોટલો પડેલી છે. પાટણમાં આવેલ ઉત્તર ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી એવી પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી છેલ્લા કેટલાય સમયથી વિવાદોથી ઘેરાયેલી જોવા મળે છે, ત્યારે આજે પણ તેના કેટલાક દ્રશ્યો એવા જોવા મળ્યા હતા જેમાં દારૂની ખાલી બોટલો નજરે પડેલી હતી.
હાથમાં તો ખબર પડી જાય. મેચ પતાવી દીધી તમારી. હે? હમ.
યુનિવર્સિટીનું વિશાળ કેમ્પસ છે. આમાં નાના મોટા સૌ કસરત કરવા કે રમવા આવે છે, તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા છોકરાઓ અને છોકરીઓ પણ અહીં પ્રેક્ટિસ કરવા આવે છે. તો આ બધાના પર આ દારૂની બોટલોની શું અસર થશે? કેમ આવી હાલતમાં આવડી મોટી સંસ્થા છે? દારૂ કોણ લાવી રહ્યું છે યુનિવર્સિટીમાં? કોણ પી રહ્યું છે? આવા કોઈ મોટી હસ્તીનો હાથ છે? તંત્રને કેમ આ નજરે નથી ચડી રહ્યું? ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં કેમ દારૂ મળી રહ્યો છે? શું દારૂબંધીના નાટક છે? આવા સવાલો તંત્ર સામે ઊભા છે ત્યારે તંત્ર મૌન અવસ્થામાં જોવા મળી રહ્યું છે. રિપોર્ટર દિનશા વ્યાસ, કેસરી થરાદ સાથે.